કર્ણાટકના ડાવનગેરે શહેરમાં ઘરફોડ ચોરીને અંજામ આપી સુરત ભાગે આવેલા ત્રણ ઢીઠાઓને સારોલી પોલીસે લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા સુરત પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર કોન્સ્ટેબલ વિલેશભાઈને મળેલી બાતમીના આધારે ત્રણ રીઢા ઘરફોડ ચોર શ્યામસિંહ માનસિંહ રાવત કવરપાલ ત્રિલોકસિંહ રાવત અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવતને ઝડપી પાડી તેની પાસેથી ચૌદ લાખ સુડતાલીસ હજારથી વધુના પાડ્યા હતા તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કર્ણાટકના ડાવનગેરેજ શહેરના વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરના અંજામ આપીઓ કબૂલાત કરી હતી હાલ તો સરોલી પોલીસ આરોપીનો કબજો કર્ણાટક પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે

કવરપાલ તિલોકસિંહ રાવત જેઓ પણ બ્યાવર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ પણ રાજસ્થાન કુલાવડા અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ ઘરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એઓ મર્ડરના ગુનામાં જેલમાં હતા તે દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જયારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણેય ભેગા મળી એમાંથી એક જણ જે છે એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલા ઘરફોડ ચોરી કરી એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશરે સોના ચાંદીના દાગીના સાથે અને રોકડ રકમ સાથે સાડા લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ લોકોએ ત્યાં બેંગ્લોરમાં સરસ રીતે એક બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલા જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગ્લોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દામાલ પણ રિકવર કર્યો છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિદ્યાનગર પોલીસ સ્ટેશન ની જે ચોકી છે રવાના થઈ ગઈ છે ના એ લોકો પરત રાજસ્થાન જઈ રહ્યા હતા અને એ જે એમને રૂટ જે લેવાનો હતો એ અહીંયા થઈને સુરત અને આગળ પોતાના વતનમાં જવા માટેનો જ રૂટ હતો બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે